જુનાગઢના મેંદરડા તાલુકાના માલકણા ગામે આવેલ પૌરાણિક ખાખી હનુમાન મંદિરના મહંત શ્રી અવધ બિહારીદાસ બાપુ બ્રહ્મલીન થતા રામધૂનપૂર્વક બાપુનો ભંડારો કરવામાં આવ્યો હતો અને હવે મંદિરના નવા મહંત તરીકે ગુરુવારના રોજ મહંત શ્રી બુદ્ધદેવદાસજી અને કોઠારી શ્રી રામકરણદાસજી, ગુરુ શ્રી રામદાસજી તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ ભંડારા વિધિમાં મેંદરડા ખાખી મઢીના મહંત પૂજ્ય સુખરામદાસ બાપુ તેમજ મહંત રામચરણદાસ બાપુ અને બહોળી સંખ્યામાં સાધુ સંતો, મહંતો અને ભક્તો, જિલ્લા પંચાયતના પ્રમુખ હરીશભાઈ ઠુમ્મર, રાજકોટના ભક્ત જીતુભાઈ પટેલ તેમજ ખાખી હનુમાન મંદિરના સેવકગણ અને ભક્તો હાજર રહી બાપુની ચાદર વિધિ સંપન્ન કરવામાં આવી હતી.
ત્રીસ લાખ રૂપિયા બાપુને પાછળ ખર્ચા કર્યા જ્યારથી અહીંયાના શિષ્ય બન્યા છે. તો આવા બધા તમામે તમામ સેવા કર્યા છે અને આજે બાપુના અંતિમ સંસ્કાર થયા છે. અંતિમ સંસ્કારમાં અહીંયા ઘણા બધા સંત ભગવાનની હાજરી પણ છે અને કદાચ અહીંયા ભક્તો પણ હજી આવકમાં છે. હજી સવારના સમય છે. ગઈકાલ રાત્રે ખૂબ સરસ મજાના અહીંયા ભજન સંધ્યા હતી, તેમાં અમારા હરીશભાઈ ઠુમ્મર સાહેબ પણ અહીંયા હાજર હતા. અમે અહીંયા આવી નથી શક્યા, વિડીયોના માધ્યમથી જોયા. જીતુભાઈ પણ હતા અને અમારા બે બે શિવરાજભાઈ કરીને અહીંયા દરબારો છે, એ પણ અહીંયા ખૂબ સેવા કર્યા છે. એટલે ખૂબ એક બાજુથી દુઃખ છે કે અમારા બાપુ અહીંયા હાજર નથી, બાપુ ધામમાં ગયા છે. અને બીજી બાજુથી ખુશી એ વાતની છે કે આપણે બધા ખંભેમાં ખંભે મિલાવીને અહીંયા બાપુના ખૂબ સરસ મજાના કાર્ય કર્યા છે. જેવી રીતે અમારા હરેશભાઈ ઠુમ્મર અહીંયા બધાના સંત ભોજન અને ભક્તોને ભોજનની વ્યવસ્થા કર્યા છે. અમારા જીતુભાઈ સંતોને દાન દક્ષિણાની વ્યવસ્થા કર્યા છે. અમારા અહીંયા કૃષ્ણા દાસ માતાજી છે, એ નાનપણથી બાપુની શિષ્ય છે. એવી જ રીતે બાપુના ભત્રીજા શિષ્ય છે બાપુ અને રાઘવદાસજી. અમારા ગુરુજીને ગુરુજીના નામ રાઘવદાસ હતા. એ જ્યારે અહીંયા આવ્યા ને ત્યારે અમે કીધા કે નામ છે એવા ગુણ હોવું જોઈએ, પણ કદાચ એક બે ટકા હોય તો હોય, કારણ કે રાઘવદાસ નામ જેવા હોય એવા કામ પણ હોવું જોઈએ. પણ સંતોની લીલા તો આપવામાં પાર છે, સંતોની લીલાને કોઈ જાણી શકે નહીં. એટલે આજના જે આ કાર્યક્રમ છે, અમારા મેંદરડા તાલુકાની અંદરના જે સારામાં સારા વિદ્વાન બ્રાહ્મણ છે એવા ભાવિન દાદા માટે જોરદાર તાળી વગાડો. અત્યારે સિઝન ચાલે છે કે અહીં અમને ગોર દાદા મળતા.
Mahesh Kathiriya, GTV news, Junagadh.